નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો હે ભગવાન, પત્નીના ત્યારે ટુકડા કરીને પ્રેશર કુકરમાં બાફ્યા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો હૈદરાબાદમાંથી એક હૃદય કંપતે ત્યારે મિત્રો કંપી જાય તેવી ઘટના સામે આવી છે. ત્યાં એક પૂર્વ સૈનિકે ત્યારે તેની પત્ની અને પત્નીની હત્યા કરી. ત્યારે મિત્રો પતિની હત્યા કરી અને તેના ત્યારે શરીરના ટુકડા કર્યા બાદ તેને ત્યારે પ્રેશર કુકરમાં નાખીને ઉકાળ્યા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે સૈનિક ત્યારે મિત્રોનું નામ ગુરુમતી અને તેનું પત્નીનું નામ વેંકટ ત્યારે માધવી હતું. અને જો કે આરોપી ડીઆરડીઓમાં ત્યારે આઉટસોર્સ સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતો હતો. ત્યારે મિત્રો તેને શંકા આધારે પત્નીની ત્યારે મિત્રો પત્નીની હત્યા કર્યા સામે આવ્યો છે. હવે પોલીસ ઘટના સ્થળે જઈને તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.